મગફળીના હબ એવા ધાનેરા ખાતે ટેકાના ભાવે વેચાણ કરવા આવેલા ખેડૂતોની લાઈન લાગી છે. દરરોજ ચારસો ખેડૂતોને ખરીદી અર્થે મેસેજ કરી બોલાવવામાં આવે છે. વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોની ખરીદી પચાસ દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ દ્રશ્યો છે ધાનેરાના કે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે. વહેલી સવારે ખેડૂતો મગફળીનું વેચાણ કરવા કેન્દ્ર પર પહોંચી રહ્યા છે. ધાનેરા મગફળીનું હબ ગણાય છે, જેથી આયોજન પણ વિશેષ હોય છે. પાર્કિંગથી માંડીને ચા નાસ્તાની વ્યવસ્થા ખરીદી વેચાણ સંઘ દ્વારા કરવામાં આવી છે. સમયસર ખેડૂતોના માલની ખરીદી થઈ જાય એવા આયોજન સાથે પૂરતો સ્ટાફ પણ ખડે પગે જોવા મળે છે. બનાસકાંઠા, થરાદ, વાવ જિલ્લામાં ધાનેરામાં જે ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર પર વિશેષ આયોજન થકી ખેડૂતોના માલની સારા માહોલમાં ખરીદી થતાં ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. પોતાની મહેનતનું ફળ ટેકાના ભાવ સ્વરૂપે મળતા ખેડૂતો હસતા મુખે વેચાણ કરી રહ્યા જોવા મળી રહ્યા છે. ધાનેરામાં ખરીદી વેચાણ સંઘના બેનર હેઠળ ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોએ નોંધણી કરાવી છે, જેમાં દરરોજ ચારસો કરતાં વધુ ખેડૂતોને વેચાણ અર્થે બોલાવવામાં આવે છે. પાંચ દિવસમાં અંદાજે બે હજાર ખેડૂતોના માલની ખરીદી થઈ ગઈ છે. ટોટલ ખેડૂતોના માલની ખરીદી અંદાજે પચાસ દિવસમાં પૂર્ણ કરવાનું આયોજન છે. એક હજાર ચારસો બાવન રૂપિયાના ભાવથી બે હજાર પાંચસો કિલો મગફળીની ખરીદી થઈ રહી છે. સફળ આયોજન થકી વહેલી સવારે આવેલા ખેડૂતો સમયસર પોતાના ઘેર પરત જઈ રહ્યા છે. ધાનેરા ખરીદ વેચાણ સંઘના સફળ આયોજન થકી આજે ખેડૂતોને મગફળીનું વેચાણ આસાન બન્યું છે. ત્યારે ધાનેરા મગફળી વેચાણનું હબ હોવા છતાં અન્ય તાલુકાની સરખામણીએ ધાનેરાના ખેડૂતો સમયસર વેચાણ કરીને હસતા મુખે પરત ફરતા જોવા મળી રહ્યા છે. Gujarat સરકારની સફળ નીતિ આજે જમીન પર ઉતરી છે, જેના થકી અનેક પરિસ્થિતિમાં પણ ખેડૂત આર્થિક મજબૂતી તરફ દોટ લગાવી રહ્યો છે.
શું નામ છે?
નાનજીભાઈ પટેલ.
નાનજીભાઈ, અહીંયા મગફળી વેચાણ અર્થે આવ્યા, શું કહેશો, કેવું આયોજન?
અહીં આયોજન સારું છે. અમે સવારમાં વહેલા મગફળી વેચવા આવ્યા હતા. ટાઈમસર અમારું તોલાણ પણ થઈ ગયું છે. સવારે આવ્યા તો અમને ચા પાણી નાસ્તો પણ મળ્યો છે. અહીંનો સ્ટાફ પણ સારું કામ કરે છે. આયોજન કહેવાનો મતલબ સારું છે અને બજાર કરતી ભાવ પણ સારા મળે છે અહીં.
મારું નામ પટેલ સોનાભાઈ વાલાભાઈ. હું મગફળી સવારે વહેલા લઈને આવ્યો. મારું તોડવાનું ચાલુ જ છે. અહીં મૂળ તોડવાની વ્યવસ્થા સારી છે, પાર્કિંગની વ્યવસ્થા સારી છે અને બહુ સરસ કામ છે, એકદમ બઢિયા, ઓકે.
હું અહીંયા વહેલી સવારે આઠ વાગે આવેલો. મારી મગફળીનું ટ્રેક્ટર ટોલું લઈને સવારે વહેલું જ મારું તોલ થઈ ગયેલું અને એનું કામકાજ પણ સારું છે, આયોજન પણ સારું છે અને બજાર કરતાં એનો ભાવ પણ સંઘનો સારો છે અને ખૂબ મજા આવી અને એનું કામકાજ ખૂબ જ સરસ છે.
બોલો.
મારું નામ ભવજી રાજપૂત ચારડા અને હું આજ મગફળા તોલાવા આવ્યો હતો અને એકદમ વ્યવસ્થિત રીતે તોલ્યા અને ટાઈમ બી હેરાન નહીં થતા, કોઈ જગ્યાએ કોઈ ખેડૂત હેરાન થતો નથી અને એકદમ જોરદાર, એકદમ બરાબર વ્યવસ્થા છે અને આ સાલ જેવી કોઈ દિવસ વ્યવસ્થા રહી નહીં અને એકદમ સરસ વ્યવસ્થા છે. બસ ભલે.
માસૂમભાઈ, ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે, ખરીદ વેચાણ સંઘ દ્વારા કેવું આયોજન છે, કેટલા ખેડૂતો અહીંયા હજી સુધી પહોંચ્યા છે અને કેટલા ખેડૂતો બાકી રહ્યા અને પરિસ્થિતિ શું છે?
ભારત સરકારની પીએસએસ યોજનાની અંદર એસએલએ તરીકે ગુજકો માસોલની નિમણૂક કર્યા બાદ આપણે ધાનેરા મુકામે આપણી સંસ્થાને ખરીદી આપેલ. ટોટલ ધાનેરામાં વીસ હજાર સાતસો ચૌદ ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયેલ. તેની ખરીદીનો શુભારંભ નવ તારીખથી થયેલ અને દસ તારીખથી રેગ્યુલર સેન્ટર ચાલુ થઈ. દસ તારીખથી આજ દિન સુધી અઢારસો ખેડૂતોને, પાંચ દિવસની અંદર અઢારસો ખેડૂતોને મેસેજ કરી બોલાવી બોલાવી ચૂક લેવામાં આવ્યા છે અને તેના ભાગરૂપે ખેડૂતો અત્યારે ખરીદ માલ તોલાવવા માટે આવી રહ્યા છે. ખરીદ સેન્ટરની અંદર ખરીદ પ્રક્રિયા ચાલે છે અને બાજુની સેન્ટરની અંદર રોડ ઉપર ટ્રાફિક ન થાય માટે પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે, તેમજ ખેડૂતોને બેસવા માટે ચા પાણી તમામ પ્રકારની સુવિધાઓ સેન્ટરમાં ઉપલબ્ધ કરવામાં આવેલ છે.
માનનીય ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા જેમને કહેવામાં આવે છે મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી, જેઓને ગુજરાતના ખેડૂતોને ટેકાના ભાવે મગફળી ખરીદવા માટે પંદર હજાર કરોડનું પેકેજ જાહેર કરેલું છે. તે પેકેજ અંતર્ગત ધાનેરા શહેરની અંદર અને ધાનેરા તાલુકાની અંદર આવતા ખેડૂતોને જે વીસ હજાર સાતસો ને ચૌદ ખેડૂતોની નોંધણી થયેલી છે, તે નોંધણી અંતર્ગત પાંચ દિવસ અગાઉ તાલુકા સંઘ દ્વારા ખરીદી ચાલુ કરવામાં આવેલી છે. દરરોજની ચારસો ખેડૂતોની ટોકન દ્વારા જે નોંધણી કરી એમને મેસેજ છોડે અને એમને ખરીદી કરવામાં આવેલી જે માલ છે એને તોલ કરવામાં મગફળી આવે છે. એના સિવાય જે ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી સાથે સાથે સરકાર દ્વારા જે મહત્ત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે કે ખેડૂતોને જેટલા પણ ટોકનની નોંધણી કરાયેલી છે તમામ ખેડૂતોને માલની મગફળી ખરીદવામાં આવશે. સાથે સાથે દરેક ખેડૂતને પચીસો કિલાની જે મગફળીની ખરીદી કરશે. સાથે સાથે એમ કહેવામાં આવે છે કે આ સરકારની અંદર જ્યારે પણ ખેડૂતની વહારે આવતી હોય તો આ સરકાર જ આવતી હોય છે. સાથે સાથે ધાનેરા તાલુકા સંઘ દ્વારા આ ફેરે ખૂબ સારું એવું સફળ અને ખેડૂતોને ખૂબ જ લાભદાયક થાય એવું આયોજન પણ કરેલું છે. જે ખેડૂત ત્યાં પોતાની મગફળી લઈ અને તોલાવા આવે છે એ ખેડૂતને ત્યાં ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. ખેડૂતને કોઈ તકલીફ ના પડે એના માટે લાઇનસર અને ટોકનની અંદર જે ખરીદી કરવામાં આવે છે અને કોઈ ખેડૂત ત્યાં અફરાતફરી ના કરે અને શાંતિસર ખેડૂતને ખૂબ જ સંત અને ત્યાં ખેડૂતો દ્વારા પણ જે સંઘ દ્વારા રિવ્યુ લેવામાં આવ્યો ત્યારે ખેડૂતોને પણ બહુ શાંતિપૂર્વક ખરીદી કરવામાં આવે છે અને ખૂબ સારું સંઘ દ્વારા આયોજન કરેલું છે. તો આ જ રીતે હર હંમેશા સરકાર ખેડૂતોના વહારે રહેતી હોય છે. અસ્તુ, ભારત માતા કી જય.